આજના સમયમાં આપણું ખાનપાન જેટલું વધારે ફાસ્ટ છે તેટલું જ જરૂરી છે હેલ્ધી ઓપ્શન કરવું, અને આ ચાટ એ જ છે. ટેસ્ટ સાથે પોષણ પણ આપશે. આ ચણા મૂંગ ચાટ ના માત્ર ટેસ્ટી છે પણ ખૂબ જ બેનિફિશિયલ પણ છે. ચણામાં છે હાઈ પ્રોટીન, જે શરીરને મજબૂત બનાવે છે. મગ પચી જાય એવો છે અને ત્વચા માટે પણ બહુ સારો છે. શાકભાજી આપણને વિટામિન્સ અને ફાઈબર આપે છે. ડુંગળી અને લીંબુ શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે. જેમ આપણે પરિવારની કાળજી લઈએ છીએ એમ જ આપણો ખોરાક પણ એવો હોવો જ જોઈએ જે ટેસ્ટ અને હેલ્થ બંને આપે. આ ચાટ એ માટે એકદમ પરફેક્ટ એક્ઝામ્પલ છે. આ એક બહુ જ ન્યુટ્રિશનથી ભરપૂર ડીશ છે. ચણામાં હોય છે પ્રોટીન અને ફાઈબર, જે આપણું પાચન તંત્ર સુધારે છે. મગ તો એક એવું કઠોળ છે જે શરીરને ઠંડક આપે છે અને શરીરમાં પણ હળવાશ રાખે છે. આ રેસીપી જુઓ તો લાઇટ છે, પણ એમાં તાકાત, પ્રોટીન, ફાઈબર, વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. વજન ઘટાડવું હોય તો આ એક પરફેક્ટ ઓપ્શન છે અને બાળકો માટે તો ઇવનિંગ સ્નેક્સ માટે પણ પરફેક્ટ સુટેબલ છે. જ્યારે પણ તમારું મન થાય કંઈક હેલ્ધી ખાવું છે અને ઓફિસ માટે કે લંચમાં પણ કંઈક હળવું અને ન્યુટ્રિશનથી ભરપૂર કંઈક બનાવવું હોય તો તમે આ સલાડ જરૂર ટ્રાય કરી શકો છો. 4થી 5 મોળા લીલા મરચાં લીધા છે, એટલે કે આ મરચાં બહુ તીખા નથી. એક મીડિયમ સાઈઝનું ટામેટું પણ આપણે ચોપ કરી દઈશું. એક મીડિયમ સાઈઝની દેશી કાકડી મેં અહીં લીધી છે, એને પણ આપણે કટ કરી દઈશું. એક મીડિયમ સાઈઝની ડુંગળી ચોપ કરવાની છે. તો કાકડી, મરચાં, ટામેટા, ડુંગળી આપણા કપાઈને રેડી છે. તો અહીં મેં લીધા છે સૂકા લાલ મરચાં, 1થી 2 ચમચી આખું જીરું અને 1થી 2 ચમચી આખા ધાણા લેવાના છે. આને આપણે થોડા રોસ્ટ કરી દઈશું. આ મસાલાની બહુ સરસ પેસ્ટ બનાવીશું, જેનાથી ચણા મૂંગ ચાટ સુપર ટેસ્ટી લાગશે. રોસ્ટ કરેલા આખા મસાલા થોડા ઠંડા થઈ જાય એટલે આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું, પણ આનો બહુ જ ફાઇન પાવડર આપણે નથી બનાવવાનો. તમે જોઈ શકો છો કે આ રીતનો મસાલો થવો જોઈએ, મતલબ કે ખરદરો. આ મસાલાની પેસ્ટ બનાવીશું તો એના માટે આ મસાલો 1થી 2 ચમચી આપણે એડ કરીશું એક વાટકીમાં. એમાં અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચીથી પણ થોડું ઓછું મરી પાવડર નાખીશું, પિંક સોલ્ટ અડધી ચમચી એડ કરીશું અને અડધી ચમચી નોર્મલ મીઠું પણ આપણે અહીં એડ કરવાનું છે.
તીખાશ એડ કરવા માટે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. તો આ પાણી ચણા અને મગ બાફ્યા છે એનું છે, જે આપણે 2 થી 3 ચમચી એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરવાની છે. અડધી ચમચી અજમો એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું. બહુ સરસ પેસ્ટ તૈયાર થઈ છે. આ પેસ્ટથી સલાડનો ટેસ્ટ બહુ જ બહુ જ સરસ આવતો હોય છે. ચાલો ત્યારે આગળની આપણે પ્રોસેસ કરી લઈએ. પેનમાં મેં અહીં 1થી 2 ચમચી સરસવનું તેલ એડ કર્યું છે. સરસવના તેલથી બહુ સરસ સ્વાદ આવતો હોય છે અને એવું નથી કે તમારે સરસવનું તેલ જ એડ કરવું, તમે જે પણ કુકિંગ ઓઇલ યુઝ કરતા હોય એ તમે આમાં એડ કરી શકો છો. અડધી ચમચી આખું જીરું ગરમ તેલમાં આપણે એડ કરી દઈશું. આખા જીરાનો આપણે અહીં વઘાર કરી લેવાનો છે. આમાં આપણે કટ કરેલા 4થી 5 લીલા મરચાં એડ કરી દઈશું. મરચાં મેં અહીં વધારે તીખા યુઝ નથી કર્યા. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. કટ કરેલી મીડિયમ સાઇઝની ડુંગળી આપણે એડ કરી દઈશું. આખા મસાલાનો પાવડર બનાવીને જે પેસ્ટ બનાવી હતી એને પણ આપણે આમાં એડ કરી દેવાની છે. સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ સરસ કલર એડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એમાં એક નાનો ટુકડો આદુ વાટીને આપણે એડ કરવાનો છે. એક નાની ચમચી આદુની પેસ્ટ મેં અહીં એડ કરેલી છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ એડ કરી દઈશું. આ બાફેલા ચણા અને મગ છે, જે એક રાત માટે મેં પલાળીને રાખ્યા હતા. ચણા અને મગ થોડા ફણગાયેલા છે અને પછી થોડા બાફ્યા છે, આને પણ આપણે એડ કરી દઈશું. આ આપણું મેન ઇન્ગ્રીડિયન્ટ છે, ચણા અને મગ. 2 મુઠ્ઠી જેટલા આપણે એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું. એક મીડિયમ સાઇઝની કાકડી કટ કરેલી એડ કરવાની છે. મિક્સ કરી દઈશું. લાગે છે ને જોરદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સલાડ. જે લોકો સલાડથી દૂર ભાગતા હશે એ લોકો પણ આને માગી માગીને ખાશે, એટલો જોરદાર અને ટેસ્ટી બનતો હોય છે. કોથમીરના પત્તા સ્પ્રિંકલ કરી દઈશું. ચાલો ત્યારે સર્વ કરી દઈએ. તો આપણું બ્યુટીફુલ, ફ્રેશ અને ટેસ્ટી ચણા મૂંગ ચાટ સલાડ તૈયાર છે. તમે આને ટિફિનમાં આપી શકો છો કે પછી સ્નેક્સ તરીકે પણ પીરસી શકો છો. સવારે કે પછી સાંજના નાસ્તા માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે. આજના સમયમાં પણ હેલ્ધી જીવવું સરળ છે, જો ખાવાની પસંદગી સાચી હોય તો. આવું જ પ્રેમભર્યું અને સ્વાદભર્યું રસોડું ફરીથી માણવા જોડાયેલા રહો ઘરની રસોઈ કવિતા સાથેમાં. જ્યારે પણ તમારું મન થાય કે કંઈક હેલ્ધી ખાવું છે અને ઓફિસ માટે કે લંચમાં પણ કંઈક હળવું અને ન્યુટ્રિશનથી ભરપૂર કંઈક બનાવવું હોય તો તમે આ સલાડ જરૂર ટ્રાય કરી શકો છો.
જો તમારું દિલ જીતી લીધું હોય આ રેસીપીએ, તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું મળીશ તમને આગળની નેક્સ્ટ રેસીપીમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે.